તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક વ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ સરપ્રાઈઝ હોય વ્લોગ, તમે ફાઇનલી વાઈટ જોતા હતા એ આવી ગયો છે. આપણે લઈ નાખ્યો છે ફોન iQOO G9s 5G. તો ભાઈ જોડી હતી તો એના ભેગા ફ્રી જઈડા છે, હજી સો કરવો પડે. અને ભાઈ બાકી છે ને ફોનની માહિતી છે ને કહી દઉં. હાલો, ફોનની માહિતીમાં છે ને ભાઈ 16/256 જીબી રેમ છે, સમજી કોણ કોઈ દી ભરાય જ નહીં સ્ટોરેજ. અને 5500 એમએચ બેટરી છે. અને બીજું મેં ના કેવું, કર્વ ડિસ્પ્લે છે એમ તો. હાલો વ્લોગમાં આગળ. સો ફાઇનલી મિત્રો, આપણે છે ને ગયા ભીખાવાના ઘેર યાર, તો ત્યાંથી આપણે જવું છે ઘેર, કારણ કે આપણે થોડું કામ હતું, કામ પતાવી નાખ્યું છે અને હવે જવું છે ઘેર. તો જ્યાં જીરું કાઢ્યું એની ભૂકી કેમ હે? તો હાલો હવે સીધા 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 ઘેર. અને ભાઈ આપણે જઈએ અહીં ઘેર, પણ તમે જે કઈ નાખો આનો શું કહેવાય કેમેરો અને ક્લિયરિટી કેવી આવે છે, ઠાવકી આવે છે અને સાઉન્ડ કેવું આવે છે કમેન્ટ કરી નાખો. હાલો, સો ફાઇનલી મિત્રો આપણે ઘેર આવી ગયા. આપણી બોડીઓ જોઈ લો, બોડીઓ. બાકી ભાઈ આ ફોનનો કેમેરો કેમ છે, મસ્તીનો હોય ને, જોઈ લ્યો. બુડી જોયું આપણી પટા પઢાવલ હે કાં બુડી? તો ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા, કારણ કે આપણે ભાઈ ઉર્વંશભાઈની વાડમાં જવાનું છે. ઉર્વંશભાઈ તેથી આવ્યા હતા ને, એની વાડમાં જવાનું છે. અને અહીંયા બાબુ વાલે છે. હા, કઈ નહીં, આપણે રખડવાનું કામ પતાવી દીધું છે, રખડવાનું. બાકી ભાઈ જો અહીંયા છે ને 1 2 3 4 5 6, સોરી 4 4 બારી વટાઈ ગયું છે, હજી એક વાટવાનું છે તો વટાઈ જાય. આપણે વાટું બટન છે કંઈ નહીં. અને ભાઈ જો આ સાઈડ તમે જોવો, તમે ખાલી આ ઉર્જાના લીધે ને વ્યૂ કેમ મસ્ત આવે થઈ ગયો. અને કહું ઉર્જા કેમ હે બાકી? આન પહેલાના બ્લોગમાં તમને કીધું હતું કે આની કમ હે ને ઉર્જા બહુ હોય. અને જો આ સાઈડ છે ને લગભગ મારા પપ્પા આવે છે, જો લગભગ નહીં પાકું મારા પપ્પા જ છે. અને ભાઈ બાકી છે ને આની કમ જો આપણી ભેહું છે ને બધી બંધાઈ ગયું હોય, જો પોવાઈને બંધાઈ ગયું હે.
બાકી ભાઈ, આ ફોનની મને ગમ્યું ને તો ક્લિયરિટી બહુ મસ્ત છે અને 60 એમપીએસ આવે, એટલે કે તમે ફોન આમ થોડો હલ બોલે ને તો ઘણું બધું એડજસ્ટ થઈ જાય એમ. બાકી ફોન બહુ મસ્ત છે, આમ જો ખબર પડે કંઈ. અને જો આપણા ડંગણા છે. બાકી જો અહીંયા આપણું ટ્રેક્ટર આવી ગયું છે ને મારા પપ્પા હે ને ફોનમાં વાત કરે છે. અને જો છેલ્લે શું આવ્યું? બધું ખાલી થઈ ગયું. શું આવ્યું એ ખબર નથી. બાકી છે ને જો આ હે ને એનું મીટર છે જો. બાકી ભાઈ, આપણે છે ને આ ફોન આજે છે ને જૂના મોબાઈલમાંથી ઉતારી અહીં. ને જો તમને ફોન દેખાડતા જઈ રહ્યો આપણો નવો ફોન. કેમ છે બાકી? જોઈ રહ્યો. આપણે ભાઈ ડાટા ટ્રાન્સફર કરી નાખ્યા છે આપણા ફોન, આ ફોનમાંથી. કેમ છે બાકી? બેક આવું છે અને કેમેરો તમને દેખાડું ને તો, અરે યાર, જો ફ્લેશ ઓન કરી દો ને એટલે પછી તમને દેખાડું. લે, બેક કેમેરો પર બેક કેમેરો. અરે યાર, જો છે ને. બાકી આ ફોન તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો. મિત્રો, હજી સુરજ તો હજી છે એટલો, તો એ હે ને આપણે બ્લોગ પૂરો કરી નાખીએ, કારણ કે અટાણે હે ને આપણે વાઇડમાં જવાનું, તો હજી વિડીયો એડિટિંગ બાકી છે, થંબનેલ બાકી છે, ઘણું બધું આપણે બાકી છે. તો આ વિડીયોને અહીં પૂરો કરી નાખીએ અને મળીએ બીજા બ્લોગ સાથે. આજે ભાઈ બ્લોગ બહુ બન્યો નથી, એના માટે સોરી. બાકી બ્લોગ છે ને હવે કાલથી ધમાકેદાર આવીએ. અને આપણો સરપ્રાઈઝ બ્લોગ આ જ હતો ફોન. હવે તો આપણે સરપ્રાઈઝ બ્લોગ તો પહેલાં આવી ગયો હતો, 500 સબસ્ક્રાઈબર કરાવી નાખો ફટાફટ. બીજું હું મારા કાલે જાઉં. બાકી હે ને જો ક્લિયરિટી કેમ છે ને ફોન કેવો આજે કમેન્ટ કરી નાખજો અને મળીએ બીજા બ્લોગ સાથે. આપણે આવતા સોમવારે આપણે અપડેટ દઈ દઈશું. અને કાલે પડ્યો તો આજ હેપી, સોરી, આજ છે હોળી, તો બધાને હેપી હોલી. અને કાલની બીજું હાલો મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાને.